ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી ચોરી કરતી ગેંગનો આતંક ખૂબ જ વધારે જોવા મળે છે. તેમાં પણ ખાસ કરીને ચડ્ડી ગેંગનો આતંક વધ્યો છે. ચોરો ચડ્ડી અને બનિયાનમાં આવીને ચોરીની ઘટનાને અંજામ આપે છે. તાળા બંધ ઘરને નિશાનો બનાવતા હોય છે, જે બાદ ચડ્ડી ગેંગના ચોરો ઘરમાં કિંમતી સામાન પર હાથ ફેરો કરીને નાસી જાય છે. ત્યારે સુરતના ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગનો આતંક સામે આવ્યો છે. ડુમસના બ્રાહ્મણ ફળિયામાં ચડ્ડી ગેંગના આટાફેરા જોવા મળ્યા હતા. ચોરી કરવાના ઈરાદે આવેલા ચોરોએ વિસ્તારમાં આટાફેરા મારીને બંધ મકાનોની રેકી કરતા હોવાનું સામે આવ્યું હતું. ચોરો સોસાયટીમાં રાત્રિના સમયે ફરી રહ્યા હતા, જે અંગે તેઓએ તાત્કાલિક ડુમસ પોલીસને જાણ કરી હતી. સુરતના ડુમસ વિસ્તારમાં ચડ્ડી ગેંગના આટાફેરાથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ચડ્ડી ગેંગના સભ્યો સોસાયટીમાં આટાફેરા મારતા હોય છે, જે સીસીટીવીમાં કેદ થઈ ગયા હતા. તો ડુમસ પોલીસે સીસીટીવીના ફૂટેજ ચકાસ્યા હતા. તેમજ ડુમસ પોલીસે સીસીટીવીના આધારે તપાસ ચાલુ કરી છે.